હવે લખ્યું છે, જો એક ક્વેશ્ચન હતો કે જો એલ એટલે માઇનસ, સોરી, ભાગાકાર, એમ એટલે ગુણાકાર, પી એટલે પ્લસ, ક્યુ એટલે માઇનસ, તો નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે? એમને કીધું છે કે આ લેટર છે એ લેટરની જગ્યાએ સિમ્બોલ મૂકવાના અને એ સિમ્બોલ મૂકો તો કયો સાચો પડશે, બરોબર છે? એ આપણે શોધવાનું. હવે આ બધા છે ને અપૂર્ણાંકમાં દેખાય છે પહેલાં તો, અને મને અપૂર્ણાંકની ગણતરી કરતાં મને આવડતી નથી, એટલે મને જે સીધું એક આવડે છે ને હું એનાથી જ સ્ટાર્ટ કરું છું અત્યારે હાલ, કારણ કે મને આ બધી ગણતરી આવડશે ને બહુ જલ્દી. એટલે આ જે લખ્યું છે ને હું એને લખું છું. નવ લખ્યા મેં, પછી પી, તો કે પીની જગ્યાએ શું લખવાનું? પી એટલે પ્લસ, ચલો પછી નવ, પાછું એલ, તો કે એલ એટલે ભાગાકાર, પછી નવ, પછી ક્યુ, ક્યુ એટલે માઇનસ, પછી નવ, એમ, એમ એટલે ગુણાકાર, પછી નવ, બરાબર માઇનસ એકોતેર થવા જોઈએ, બરાબર છે? ચલો ચેક કરીએ. હવે આનો એક નિયમ છે ને કે ભાગુ સભા સૌથી પહેલાં છૂટવું પડે, ભાગુ સભા સૌથી પહેલાં ભાગાકાર છૂટો પડે, પછી ગુણાકાર, પછી સરવાળો, પછી બાદબાકી. ગણિતમાં ભણશો તમે. તો સૌથી પહેલાં ભાગાકારને છૂટો કર્યો, નવ ભાગ્યા નવ એટલે એક થાય, ચલો લખ્યા. માઇનસ ગુણાકારને છૂટો પડે તો કે નેવે નેવે ને એકાસી, બરોબર છે? નવ ને એક દસ થાય, માઇનસ એક્યાસી, એક્યાસી માઇનસ દસ કરો એટલે એકોતેર થાય, પણ એક્યાસી મોટી સંખ્યા છે અને એની આગળ માઇનસની સંખ્યા છે એટલે માઇનસ એકોતેર મારો જવાબ થાય. તો કે માઇનસ એકોતેર મારો જવાબ હતો, એટલે કે ઓપ્શન ડી મારો સાચો હતો, બરોબર?